Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ઓગણીસ ઓક્ટોબર કપાસની વાત કરીએ તો કુલ આખા ગુજરાતમાં સાઠ હજાર મણ જેવી આવક થઈ ગઈ છે. નવાની આવકો ફૂલ વધી ગઈ છે. હવે મુખ્ય આવકોવાળા યાર્ડ જોઈએ તો રાજકોટમાં નવ હજાર મણની આવક હતી, બારસો એકાવનથી સોળસો નવના ભાવ હતા. અમરેલીમાં આઠ હજાર મણની આવક હતી, સાતસોથી પંદરસો ને પંચાવન રૂપિયા ભાવ હતા. વાંકાનેરમાં સાડા સાત હજાર મણની આવક હતી, એક હજારથી પંદરસો બાવનના ભાવ હતા. કુંડલામાં સત્તાવનસો મણની આવક હતી, બારસો એંશીથી પંદરસોના ભાવ હતા. જસદણમાં પંદરસો મણની આવક હતી, તેરસો વીસથી સોળસો પાંચના ભાવ હતા. હળવદમાં સાડા આઠ હજાર મણની આવક હતી, એક હજારથી ચૌદસો સાસઠના ભાવ હતા. બોટાદમાં ચૌદ હજાર નવસો ત્રીસ મણની આવક હતી, તેરસો દસથી પંદરસો નેવુંના ભાવ હતા. કુલ આખા ગુજરાતમાં સાઠ હજાર મણ જેવી આવક હતી. કપાસિયાની વાત કરીએ તો આઠસોથી આઠસો ને એંશી રૂપિયા મણના ભાવ હતા. આઉટ સ્ટેટમાં જોઈએ તો ક્વિન્ટલના ભાવ મહારાષ્ટ્રમાં બેતાલીસો પચાસથી પિસ્તાલીસો પચાસ, મધ્યપ્રદેશમાં ચાર હજારથી એકતાલીસો પચાસ, કર્ણાટકમાં છત્રીસોથી ચાર હજાર, પંજાબમાં છેતાલીસો પચાસથી સુડતાલીસો પચાસ, હરિયાણામાં બેતાલીસો પચાસથી ચુમ્માલીસો, રાજસ્થાનમાં બેતાલીસોથી પિસ્તાલીસો. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના બે હજાર પચાસ અને એવરેજ નાની મિલોના સત્તરસો નેવુંથી અઢારસો દસ. મોરબીના ખોળના ભાવ આજે થોડા ઘટેલા હતા. નાફેડ બરદાનના એકવીસો ત્રીસ, ચોગર બારદાનના એકવીસો પંચાવન અને જોડ બારદાનના બે હજાર એંશી હતા. કપાસિયા ખોળનો બેન્ચમાર્ક વાયદો ઓગણીસ સપ્ટેમ્બરનો સપ્ટેમ્બરનો ચાર રૂપિયા ઘટી ત્રણ હજાર હતો અને ઓગણીસ ડિસેમ્બરનો ઓગણત્રીસો બે એક રૂપિયા વધીનો હતો. ઓલ ઇન્ડિયા આવકો જોઈએ તો મિત્રો, એકસો સિત્તેર કિલોની ગાંસડીમાં આવકો હોય છે, એટલે કે સાડા આઠ મણ એકી સાથે ગાંસડીમાં ગણવામાં આવે. ઉત્તર ભારતમાં ઓગણીસો ગાંસડીની આવક હતી, ગુજરાતમાં એકવીસો ગાંસડીની, મહારાષ્ટ્રમાં બે હજાર ગાંસડીની, મધ્યપ્રદેશમાં ચૌદસો ગાંસડીની, તેલંગાણામાં પચીસો ગાંસડીની, આંધ્રપ્રદેશમાં સાત હજાર ગાંસડીની, કર્ણાટકમાં પાંત્રીસો ગાંસડી, તમિલનાડુમાં એક હજાર ગાંસડી. કુલ ઓલ ઇન્ડિયા આવકો એકવીસ હજાર ને ચારસો ગાંસડીની હતી. રૂ ગાંસડી ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની ચરતના એકસો ઘટી પંચાવન હજાર પાંચસોથી પંચાવન હજાર આઠસો ભાવ હતા. આપણે મિત્રો ઇન્ટરનેશનલ ભાવ જોઈશું, બ્રાઝિલનો શું ભાવ રૂ પડે તે જોઈએ તો ભારત સરકારે રૂની આયાત ડ્યુટી પર તારીખ એકત્રીસમી ડિસેમ્બર સુધી રદ કરતા હાલ વિદેશી સસ્તા રૂની ઓફરો ભારતમાં સતત વધી રહી છે. હાલ મુન્દ્રા પોર્ટ પર સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહથી ઓક્ટોબરના પહેલા સપ્તાહ દરમિયાન ડિલિવરીની શરતે બ્રાઝિલના જૂના રૂની અને ઓસ્ટ્રેલિયાના નવા રૂની ઓફર પ્રતિ ખાણી રૂપિયા ચોપન હજાર અને ઓસ્ટ્રેલિયાના નવા રૂની ઓફર બાવન હજાર બસો છે.
સમજી ગયા ને મિત્રો? મુંદ્રા ડિલિવરી, પછી ત્યાંથી જે કાંઈ ભાડું બધું સડે મજૂરી અલગ. એટલે આપણા ભાવ તૂટ્યા નથી, ડ્યુટી હટી ગઈ, ટેરિફ લાગ્યો છતાં. ચીસીઆઈનો રૂના ભાવ ગુરુવારે સતત તેરમા દિવસે યથાવત રાખ્યા હતા. ચીસીઆઈએ ગુરુવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી વેચાતા અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા ચોપન હજાર પાંચસો જાળવી રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ઓગણત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ ચોપન હજાર પાંચસો અને ત્રીસ એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ ચોપન હજાર આઠસો જાળવી રાખ્યા હતા. ચીસીઆઈનું રૂ ગુરુવારે માત્ર છત્રીસો ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ ચોવીસો ગાંસડી ખરીદી હતી અને વેપારીઓએ બારસો ગાંસડી ખરીદી હતી. દેશનું કપાસનું વાવેતર ગત વર્ષથી બે પોઈન્ટ ત્રેપન ટકા ઘટશે એવું હોવા છતાં અનુકૂળ વાતાવરણ, એક પણ રાજ્યમાં સફેદ કે ગુલાબી ઈયળનો ઉપદ્રવ જોવા ન મળ્યો હોય રૂનું ઉત્પાદન ગત વર્ષથી વધવાનો અંદાજ કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ અતુલ ગણાત્રાએ મૂક્યો હતો. તેમના જણાવ્યા અનુસાર દેશમાં ત્રણસો પચીસ લાખ ગાંસડીનું રૂનું ઉત્પાદન થશે, જે ગત સિઝનમાં ત્રણસો બાર લાખ ગાંસડી થયું હતું. દેશમાં સૌથી વધુ કપાસ ઉગાડતા ગુજરાત અને મહારાષ્ટ્રમાં કપાસનું વાવેતર કાચું એવું ઘટ્યું છે, પણ આ બંને રાજ્યોમાં કપાસના ઊભા પાકમાં ક્યાંય રોગ કે ઈયળનો ઉપદ્રવ નથી અને ઊભા પાકની ક્વોલિટી એકદમ સારી દેખાય છે. દેશમાં રૂના ઉત્પાદનમાં ત્રીજો ક્રમ ધરાવતા તેલંગાણામાં કપાસનું વાવેતર ગત વર્ષથી વધ્યું છે. આમ ઓવરઓલ દેશમાં માત્ર પંજાબ અને હરિયાણામાં જ કપાસના પાકને તાજેતરમાં પડેલા ભારે વરસાદથી થોડી નુકસાની થઈ છે, પણ અન્ય રાજ્યોમાં કપાસના પાકની સ્થિતિ એકદમ બહેતર હોય, ઉત્પાદન પણ વધશે અને ક્વોલિટી પણ ગત વર્ષથી સારી આવવાની ધારણા છે. ન્યૂયોર્ક રૂ વાયદા સતત છ સેશનમાં તેજી બાદ ઘટાડો જોવા મળ્યો હતો, જેને પગલે ચીનના રૂ અને કોટનિયાના વાયદા પણ ઘટ્યા હતા. યુએસડીના લેટેસ્ટ રિપોર્ટ અનુસાર ચાલુ સિઝનમાં વિયેતનામ અને તુર્કીની રૂની આયાત વધશે. અમેરિકાએ ભારતીય ચીજો પર ટેરિફ વધારી પચાસ ટકા કરતા અન્ય દેશોની કોટન પ્રોડક્ટ અમેરિકામાં સસ્તી મળશે. વિયેતનામ દ્વારા ટ્રેડ ડેફિસિટ ઘટાડી અમેરિકામાં કોટન પ્રોડક્ટની નિકાસ વધારવા સઘન પ્રયત્ન શરૂ થયા છે. યુએસડીના રિપોર્ટ અનુસાર વિયેતનામની રૂની આયાત વધી એકસો ત્રણ લાખ ગાંસડી રહેવાનો અંદાજ છે, જે ગયા સિઝનમાં એકસો બે લાખ ગાંસડી રહી હતી. તુર્કીની રૂની આયાત વધી સાઠ લાખ ગાંસડી રહેવાનો અંદાજ છે, ગયા સિઝનમાં સત્તાવન લાખ ગાંસડી રહી હતી. ન્યૂયોર્ક વાયદો અત્યારે ખુલ્યો નથી, આ વીડિયો બને છે ત્યાં, પણ છેલ્લા છ દિવસ વધી અને ગઈકાલે થોડો ઘટ્યો હતો. ન્યૂયોર્ક વાયદામાં એકધારી સેશનની છ સેશનની તેજી બાદ પ્રત્યાઘાતી ઘટાડો નોંધાયો હતો. વળી ફેડના પચીસ બેસિસ પોઈન્ટના વ્યાજદરના ઘટાડાનો નિર્ણય બાદ પણ ડોલર વધતા તેની અસર પણ જોવા મળી હતી. ન્યૂયોર્ક બેન્ચમાર્ક ડિસેમ્બર વાયદો બુધવારે ઝીરો પોઈન્ટ ત્રણ ટકા ઘટી સડસઠ પોઈન્ટ પચીસ સેન્ટ પર બંધ રહ્યો હતો. માર્ચ વાયદો ઝીરો પોઈન્ટ ત્રેપન ટકા ઘટી ઓગણસિત્તેર પોઈન્ટ વીસ સેન્ટ અને મે વાયદો ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ ટકા ઘટી સિત્તેર પોઈન્ટ ચોપન સેન્ટ પર બંધ રહ્યો હતો. ન્યૂયોર્ક વાયદામાં ડિસેમ્બરથી માર્ચ વચ્ચે સીધો બદલો વધી એક પોઈન્ટ પંચાણું સેન્ટ રહ્યો હતો, જે અગાઉના દિવસે એક પોઈન્ટ નેવ્યાસી સેન્ટ રહ્યો હતો. ચીનના રૂ અને cotton વાયદા સતત ત્રણ દિવસ વધ્યા બાદ ગુરુવારે ઘટ્યા હતા. ચીનનો રૂ નવેમ્બર વાયદો સિત્તેર યુઆન ઘટી તેર હજાર ચારસો દસ યુઆન અને જાન્યુઆરી વાયદો એંસી યુઆન ઘટી તેર હજાર આઠસો પાંત્રીસ યુઆન પર બંધ રહ્યો હતો. ઇન્ટરનેશનલ માર્કેટમાં દરેક દેશના રૂના ભાવ ભારતીય માપ ત્રણસો છપ્પન કિલાની ખાંડી પ્રમાણે જોઈએ તો શંકર સોના પંચાવન હજાર આઠસો, ન્યૂયોર્ક ડિસેમ્બર વાયદાના છેતાલીસ હજાર ત્રણસો પચાસ, ન્યૂયોર્ક માર્ચ વાયદાના સુડતાલીસ હજાર છસો ચોરાણું, ચીનનો જાન્યુઆરી વાયદા પ્રમાણે એકસઠ હજાર બસો સત્તાવન, ચીનનો નવેમ્બર વાયદો સાઠ હજાર છસો અઠ્ઠાવન, પાકિસ્તાનના રૂના ભાવ છેતાલીસ હજાર પાંચસો ચાલીસ, બ્રાઝિલના રૂના ભાવ સુડતાલીસ હજાર ચારસો ઓગણચાલીસ, કોટલુક ઇન્ડેક્સના ચોપન હજાર પાંચસો સત્તર. હવે પાછળથી મિત્રો આપણે એડની આવકો અને ભાવ જોઈ લઈએ આજના.